તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આજે ભાઈ કેજરીવાલ સાહેબ આવવાના છે ને તેની મિત્રો સૌથી મોટું સ્વાગત થવાનું છે. શું છે પૂરો વિડીયો લઈને આવી ગયો છું. તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલુ. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો 7 જાન્યુઆરી ભાઈ કેજરીવાલ સાહેબ અને તેની સાથે મિત્રો પંજાબના મુખ્યમંત્રી પધારી રહ્યા છે ડેડિયાપાડામાં. તેમજ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં જેલમાં છે, તે અંગે મિત્રો તેના ઉપર ચર્ચા કરવા આવી રહ્યા છે. તો સૌથી પહેલાં તો મિત્રો તેનું ભાઈ ભવ્ય સ્વાગત થવાનું છે મિત્રો કેજરીવાલ સાહેબનું અને મિત્રો વાત કરીએ તો પંજાબના મુખ્યમંત્રીનું. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આમ આદમી પાર્ટીના મિત્રો મુખ્યમંત્રી ભાઈ કેજરીવાલનું ભરપૂર સ્વાગત થવા માટે જઈ રહ્યું છે. તો તમારે આના વિશે શું કહેવું છે એ પણ મને કમેન્ટ કરીને જણાવી દેજો, કારણ કે મિત્રો જે પંજાબના મિત્રો મુખ્યમંત્રી છે તે પણ તેની સાથે સાથે પધારી રહ્યા છે. અને મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાજપના નેતાઓએ મિત્રો ચૈતરભાઈ વસાવાને મિત્રો ફસાવીને જેલમાં નાખી દીધા છે, તે અંગે પણ ઘણી બધી ચર્ચા થવાની છે. તો મિત્રો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.